જય ગૌ માતા, જય ગોપાલ. Parul first aid team Surat. અત્યારે રાતના 11:15 થઈ છે અને કોસમાડાથી ફોન આવ્યો છે કે નંદી મહારાજનું એક્સિડન્ટ થયું છે, એના કારણે એક પગ ભાંગી ગયો છે. તો ચાલો મિત્રો, આપણે જલ્દી મળીને નંદી મહારાજને રેસ્ક્યુ કરી લઈએ. અત્યારે જો આપણે જાય છે એમ્બ્યુલન્સ લેવા, એમ્બ્યુલન્સ લઈને નંદી રેસ્ક્યુ કરવાનો છે. જો મિત્રો, આપણે એમ્બ્યુલન્સ લેવા આવી ગયા છીએ. આપણે એમ્બ્યુલન્સ છે 1008. જય જય નંદી મહારાજ જીવડિયા ટ્રસ્ટ. તો જો મિત્રો, આપણે એમ્બ્યુલન્સ કાઢી લીધી છે અને ચાલો જલ્દી એમ્બ્યુલન્સમાં બેસીને નંદી મહારાજને રેસ્ક્યુ કરી આવીએ. આજે આપણા ભાવેશભાઈ, ગૌ સેવક ભાવેશભાઈ આઈસ્ક્રીમ ખાઈને આવે છે. હાલો હાલો, નંદી ભરવા જવાનું.
હાલો ફટાફટ, હાલો ફટાફટ કાઢો.
હાલો હાલો, બે હાલો. આ જો આપણે યાર આપણા ભાઈ કાનાભાઈ જોડાઈ ગયા છે નંદી મહારાજને પકડવામાં. આ એના મિત્રો છે. તો મિત્રો, આપણે એન્થમ સર્કલ પહોંચી ગયા છીએ. જો મિત્રો, આપણે લોકેશન પર પૂકી ગયા છે. નંદી મહારાજ ક્યાં છે જોઈએ. આ જો સામે નંદી મહારાજ પણ છે. જો જો મિત્રો, આ નંદી મહારાજ ભાગીને આ બાજુ આવી ગયેલા છે. અડધી કલાકથી મહેનત કરવી છે, પકડાતા નથી. મિત્ર, કેસ ફેલ થઈ ગયો, કારણ કે નંદી મહારાજ બહુ ભાગ ભાગ કરે છે, આમથી આમ આમથી આમ, આવી શેરીમાં જઈને તો પકડાતા નથી. તો કાલે એકવાર ટ્રાય મારશું. જય ગૌ માતા. તો મિત્રો, નંદી મહારાજ તો હાથમાં નથી આવ્યા, પકડાણા નથી, કારણ કે બહુ ગારો ને એવું હતું અને નંદી મહારાજ બહુ ભાગ ભાગ કરતા હતા. એક વાડીમાંથી બીજી વાડીમાં એવી રીતના ભાગ ભાગ કરતા હતા. અમારા ગૌ સેવક થાકી ગયા. તો હવે જો પાછા કેટલા વાગ્યા? ભાવેશભાઈનું ફોટો દબાવો. 1:04 થઈ ગઈ છે, તો પાછા ઘરે જઈએ છીએ. તો કાલે દિવસના ટ્રાય મારવી, પકડાઈ જાય તો સારું છે એમના માટે. જય ગૌ માતા, જય ગોપાલ. આજનો વ્લોગ અહીંયા આપણો પૂરો થાય છે.